સાંજ સમય સાંભળીએ સાંજ સમય સાંભળ્યો પદ ભક્તિ ગીત છે તેમના રચયિતાનું નામ નરસિંહ મહેતા છે તેમનો જન્મ આશરે પંદરમું શતકમાં ભાવનગર પાસેના તળાજા ગામમાં થયો હતો તેઓ ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે જાણીતા છે હાર હુંડી મોસાળું વગેરે તેમના નોંધપાત્ર પદો છે સાંજના સમયે ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય એવા સમયે કૃષ્ણ વૃંદાવનથી આવતો હોય એ વર્ણનથી કાવ્યની શરૂઆત થાય છે કાવ્ય सांज समे सावणियो वो वृन्दावन वे कागड गोदन पाछड साजन मन मा मोह उपजावे सांझ समय सम्यो वालो वृंदावन वृन्दावन मूर् मुकुट सिर सुंदर दरियो काने कुंडल लहके मोर्मुकुट सिर सुंदर दरियो काने कुण्डल लहके प्या पिताम्बरफुली पछी चू चन्दन मैके समय सम्यो वालो वृंदावन थि आवे हे शोभे जड गीरो तारा मण्डल मा जम् शशिहर शोभे ते मे जड गीरो तमगव गिर सोबे हरिहर न वीरो समय सम्यो वालो वृन्दावन

वाला जिन रूप मा शुभ रसिया बिन कैम रही है वाला मा शुभ रसिया बिन कैम रही नरसैया चा स्वामी नि सोबा निरखी निरखी हर की ये सांझ समय सामियो वालो वृंदावन थियावे। પહેલી પંક્તિ સાંજ સમય મળ્યો વાલો વૃંદાવન થી આવે આગળ ગોધન પાછળ સાજન મનમાં મો ઉપજાવે સાંજના સમયે વાલો સામળ્યો જ્યારે વૃંદાવન થી પાછો આવે છે ત્યારે આગળ ગોધણ અને પાછળ સાજન છે એટલે કે ગોવાળ છે આ દ્રશ્ય મનમાં મોહ ઉપજાવે એવું છે બીજી પંક્તિ મોર મુગુટશિર સુંદર દરિયો કાને કુંડળ લહેકે પહેર્યા પિતાંબર ફૂલની પછેડી ચૂઆ ચંદન મહેકે આ પંક્તિમાં કવિ કહે છે શામળિયાએ સિર પર સુંદર મુગટ ધારણ કર્યો છે કાનમાં કુંડળ ઝૂલી રહ્યા છે પીળા પિતાંબર અને ફૂલની પછેડી શરીર પર ધારણ કર્યા છે અને જે ફૂલની પછેડી છે એ ચૂવા ચંદનથી મહેકે છે ત્રીજી પંક્તિ તારા મંડળમાં જેમ શશિયર શોભે હેમ જડેંગ હીરો તેમ ગોવાળમાં ગિરધર શોભે હરિહરધરનો વીરો આ પંક્તિમાં કહેવા માંગે છે કે તારા મંડળમાં જેમ ચંદ્ર શોભે છે સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝળકે છે એમ ગોવાળોની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે આ હરિહળધર એટલે કે બલરામના ભાઈ છે ચોથી પંક્તિ વાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું મંડળું તે ધસ્યું મારું આડ કરી આ લિંગન દીધું તનમન મુખ પર વારું આ ચોથી પંક્તિમાં કવિ કહે છે કે વાલાજીનું આ રૂપ હૃદયમાં વસી ગયું છે અને એમને મળવા મારું મન ઝડપથી દોડ્યું શ્રી હરિ મને વહાલથી ભેટી પડ્યા અને હું તન મનથી એમના રૂપ પર વારી જાઉં છું પાંચમી પંક્તિ વ્હલાજી રૂપ મહાશુભકારી કેમ રહીએ શોભા હરખીએ અહીં કવિ કહે છે કે વ્હાલાજીનું રૂપ ખૂબ મંગળકારી છે આવા શુભકારી રસિયા વગર કેવી રીતે રહેવાય નરસિંહના સ્વામીનું સૌંદર્ય વારંવાર નિરખતા મારું મન ખૂબ હરખાય છે